દક્ષિણ ગુજરાત સહિત રાજ્યમાં ધમાકેદાર વરસાદ પડી રહ્યો છે. સુરત, તાપી, નવસારી અને ડાંગમાં ધોધમાર વરસાદ વરસ્યો. તાપીમાં સતત બીજા દિવસે મેઘાની તોફાની બેટિંગ. તાપીના ડોલવણમાં 5.5 ઇંચ વરસાદ વરસ્યો છે. સુરતના બારડોલીમાં 4.75 ઇંચ વરસાદ વરસ્યો. સુરતના પલસાણામાં 4.25 ઇંચ વરસાદ વરસ્યો છે. ડાંગના સુબીરમાં 3.75, વ્યારામાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો. નવસારીના વાસંદામાં 3.25 ઇંચ વરસાદ વરસ્યો. તાપીના સોનગઢમાં 2.75, વાલોડમાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો. સુરત શહેરમાં પણ 2.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. નવસારી અને ગણદેવીમાં પણ 2.5 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. રાજ્યના 16 તાલુકામાં 2 ઇંચથી વધારે વરસાદ પડ્યો. અલગ અલગ 40 તાલુકાઓમાં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે.